આજે રોડ સેફ્ટી મંથની જે શરૂઆત થઈ રહી છે, એમાં નડિયાદ મહાનગરપાલિકામાં આજે એક બાઇક રેલીનું આયોજન થયું છે. એનો એક જ હેતુ છે કે જે વાહન ચાલકો છે એ રોડ સેફ્ટીના નિયમોના પાલન કરે અને અકસ્માત આપણા જિલ્લામાં ઓછા થાય, એના માટે જિલ્લા પોલીસ વડા જે છે અને આરટીઓ, આ સંયુક્ત રેલી એના તત્વાવધાનમાં આજે યોજાઈ.
સાહેબ, ક્યારે ક્યાં રેલી જવાની?
આ રેલીનો રૂટ આખા સિટીમાંથી પસાર થઈને જશે. આ રૂટ આપને આરટીઓ તરફથી મળશે. હવે આપ લોકો એને કવર કરશો.
સાહેબ, વાહન ચાલકોને શું અપીલ કરવામાં આવે?
વાહન ચાલકોને આ મારી અપીલ છે કે આપનું જે પોતાનું છે, સરકાર તમારા સાથે જ છે, બધી રીતે મદદ કરે છે, પર પોતપોતાના જે માતા પિતા છે, છોકરાઓ છે, એના પ્રત્યે આપણી જવાબદારી છે કે સ્પીડ સારી દેખાય પર સારી હોતી નથી, તો સ્પીડથી બચીએ અને વાહનના નિયમોના જે નિયમ છે એને પાલન કરીએ.